નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ પર, જ્યાં આપણે જમીન ટેકનોલોજી અને સરકારની નવી ડિજિટલ સિસ્ટમ વિશે સાચી માહિતી લઈએ છીએ. આજે આપણે એક એવી ટેકનોલોજી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે જમીન માપણીની દુનિયામાં ક્રાંતિ લાવી રહી છે, ડ્રોન સર્વે સિસ્ટમ. પહેલાં જમીન માપણી હાથથી થતી, ચોકી, દોરી, ચેન અને પથ્થરોના આધારે જમીન માપવામાં આવતી અને તેમાં ઘણી ભૂલો થતી. પણ હવે ડ્રોન ટેકનોલોજીના કારણે જમીન માપણી ઝડપથી, અચૂક અને પારદર્શક રીતે થઈ શકે છે. આ વિડીયોમાં આપણે જાણીશું ડ્રોન સર્વે શું છે, કેવી રીતે થાય છે, કેવી રીતે જમીનની માપણી થાય છે અને એની અંદરની ટેકનિકલ કહાની શું છે. ચાલો શરૂ કરીએ જમીન માપણીની ડિજિટલ યાત્રા. બીજું, જૂની માપણી અને એના મર્યાદાઓ. પહેલાં જમીન માપણી મેન્યુઅલ મેથડથી થતી. તલાટી, સર્વેયર, ચેન, પેન અને કંપાસનો ઉપયોગ થતો. આ પદ્ધતિમાં સમસ્યાઓ એ હતી: માપણીમાં માનવીય ભૂલ, સીમા વિવાદ, માપણી માટે વારંવાર ગ્રામ પંચાયતની દોડધામ, દસ્તાવેજોમાં અસમાનતા. એટલે સરકારે નક્કી કર્યું કે હવે મેન્યુઅલ સર્વે નહીં પણ ડ્રોન સર્વે સિસ્ટમ લાવવામાં આવશે, જે જીપીએસ, સેટેલાઇટ અને કોમ્પ્યુટર મેપિંગ પર આધારિત છે. ત્રીજું, ડ્રોન સર્વે શું છે? ડ્રોન સર્વે એટલે એવી પ્રોસેસ જેમાં ડ્રોન કેમેરા અને જીપીએસ ટેકનોલોજી દ્વારા જમીનની એક્ઝેક્ટ થ્રીડી મેપ બનાવવામાં આવે છે. ડ્રોન સર્વેની મદદથી જમીનની સીમા ચોક્કસ જાણી શકાય, વિસ્તાર ઓટો કેલ્ક્યુલેશન થાય અને ઓનરશિપ મેપિંગ સચોટ બને. તેના ઉપયોગની વાત કરીએ તો આ ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી છે એ G P S, global positioning system, R T K, real time kinematic, L I D A R sensor, light detecting and ranging, photogrammetry software. સરળ શબ્દોમાં કહીએ તો ડ્રોન સર્વે એટલે આકાશમાંથી જમીનનું માપણીનું કામ. ડ્રોન સર્વે કેવી રીતે થાય છે? હવે આવો જાણીએ ડ્રોન સર્વેની સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા. ગ્રાઉન્ડ પ્રિપરેશન. સર્વે શરૂ કરતા પહેલાં ગામ કે વિસ્તારની સીમા નક્કી થાય છે. તલાટી, સર્કલ ઓફિસર દ્વારા સર્વે નોટિફિકેશન જાહેર થાય છે. બીજું, drone flight planning. Surveyor drone માટે ફ્લાઇટ રૂટ તૈયાર કરે છે કે કયા વિસ્તાર ઉપર ડ્રોન ઉડશે, કેટલી ઊંચાઈએ અને કેટલો ઓવરલેપ રહેશે. ત્રીજું, drone take off. Drone G P S સાથે જોડાય છે અને નિયત ઊંચાઈએ ઉડાવવામાં આવે છે, જેમ કે સોથી એકસો વીસ મીટર. ચોથું, ઇમેજ કેપ્ચરિંગ. ડ્રોન લગભગ પાંચસોથી આઠસો ફોટા લે છે. દરેક ફોટામાં જમીનની નાની નાની વિગતો હોય છે. Step five, R T K ground points fixing. માટીમાંથી ground control point G C P S લગાવવામાં આવે છે, જેથી ડ્રોનનું માપ જીપીએસ સાથે એક્ઝેક્ટ જોડાય. સ્ટેપ છ, ડેટા અપલોડ અને મેપિંગ. આ બધું ડેટા લેબોરેટરીમાં કોમ્પ્યુટર સોફ્ટવેરમાં અપલોડ થાય છે, જે ફોટોગ્રામેટ્રી પ્રોસેસથી જમીનની થ્રીડી મેપ બનાવે છે.
Step seven, verification and approval. આ મેપ રેવન્યુ ડિપાર્ટમેન્ટ તપાસે છે અને પછી તેને eDhara પોર્ટલ પર અપડેટ કરે છે. આખી પ્રક્રિયા એક ગામ માટે સામાન્ય રીતે ત્રણથી ચાર દિવસ લે છે. પાંચમું, ડ્રોન સર્વેમાં કઈ ટેકનોલોજી વપરાય છે? LiDAR sensor laser light વડે જમીનની ઊંચાઈ અને ડેપ્થ માપે છે. RTK GPS એક સેમી સુધીની ચોક્કસ ચોકસાઈ આપે છે. ફોટોગ્રામેટ્રી સોફ્ટવેર ડ્રોનના ફોટોથી થ્રીડી નકશો બનાવે છે. જીઆઈએસ મેપિંગ સિસ્ટમ જમીનના ખેતર, રસ્તા, નાળા, મકાનનું બધું જ એક નકશામાં દેખાડે છે. આ ચાર ટેકનોલોજી મળીને એક ડિજિટલ ટ્વિન બનાવે છે, જ્યાં જમીનની વાસ્તવિક નકલ કોમ્પ્યુટરમાં તૈયાર થાય છે. છઠ્ઠું, ડ્રોન સર્વેથી ખેડૂતોને શું ફાયદો? સીમા વિવાદ સમાપ્ત. ડ્રોન મેપથી દરેક સર્વે નંબરની સરહદ સ્પષ્ટ દેખાય છે. ચોક્કસ માપણી, એરિયા અને ઓનરશિપની ભૂલો નાબૂદ થાય છે. ઝડપી mutation. Drone data collector office સાથે સીધું જોડાય છે. જમીનનો ડિજિટલ પુરાવો. બ્લોકચેન ઇન્ટિગ્રેશન પછી એન્ટ્રી ટેમ્પર પ્રૂફ બને છે. લોન પ્રોજેક્ટ માટે સર્ટિફિકેટ સહેલાઈથી મળે છે. ડ્રોન સર્વેથી હવે ખેડૂતોને પોતાના ખેતરની સીમા અને રેકોર્ડ સાથે પુરાવો મળી શકે છે, જે કાયદેસર પણ માન્ય ગણાશે. ડ્રોન સર્વે પછી શું થાય છે? Map verification. Drone data satellite map સાથે મેળ ખાય છે કે નહીં તે ચકાસણી થાય છે. પબ્લિક નોટિસ. ગામમાં જાહેરનામું લગાડાય છે કે ડ્રોન સર્વે પૂર્ણ થયું છે. ત્રીજું, ઓબ્જેક્શન પીરિયડ સાત દિવસનો હોય છે. જો કોઈ ખેડૂતની સીમા અંગે શંકા હોય તો અરજી કરી શકે છે. Final record update. Collector final approval આપે છે. eDhara પોર્ટલ પર સાત બાર આઠ અને કેડેસ્ટ્રલ મેપ અપડેટ થાય છે. આ રીતે ડ્રોન સર્વે લીગલ રેકોર્ડમાં રૂપાંતરિત થાય છે. આઠમું, ગુજરાત સરકારની ડ્રોન સર્વે યોજના. ગુજરાત સરકારે બે હજાર ચોવીસ છવ્વીસ દરમિયાન સમગ્ર રાજ્યમાં drone mapping and SVAMITVA mission અમલમાં મૂક્યું છે. લક્ષ્ય: દરેક ગામ, ખેતર અને જમીનનો ડિજિટલ રેકોર્ડ તૈયાર કરવો. સહભાગી વિભાગો: Revenue Department, Survey of India, N I C and B I S A G, Panchayat department. આ પ્રોજેક્ટથી હવે ગ્રામ્ય વિસ્તારોની જમીન ઓનરશિપ હંડ્રેડ પર્સન્ટ ડિજિટલ થશે અને વિવાદોની સંખ્યા ઘટશે. તો મિત્રો, આ હતી ડ્રોન સર્વે કેવી રીતે થાય છે એની અંદરની કહાની. એક એવી ટેકનોલોજી ખેતી, માપણી અને રેવન્યુ સિસ્ટમને ડિજિટલ સ્વરૂપે બદલી રહી છે. હવે મેન્યુઅલ સર્વે નહીં, હવે ડિજિટલ સ્કાય સર્વે. જો વિડીયો માહિતીપ્રદ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, હું ડ્રોન સર્વે માટે તૈયાર છું. સબસ્ક્રાઇબ કરો જમીન અને ટેકનોલોજી સંબંધિત નવા અપડેટ માટે. Thank you for watching the video. મળીએ એક નવા વિડીયો સાથે.